lagna prasang ma bane tevu આજે આપણે ચટાકેદાર vatana bateta nu shaak બનાવીશું. તો ચાર મોટી સાઇઝના બટેટાને આવી રીતે થોડાક મોટા ટુકડામાં કટ કરી લીધા છે. પોણાથી 1 કપ જેટલા આપણે વટાણા નાખીશું. હવે સ્વાદ અનુસાર મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે આની બે વિસલ મારી લઈશું. ત્રણ મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. તીખાશ પ્રમાણે લીલા મરચાં અને એક મોટો ટુકડો આદુનો લેશું, જેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. ટમેટાના ભાગનું આપણે મીઠું નાખ્યું છે અને આ રીતની પ્યોરે બનાવી લેશું. તો અહીંયા આદુ મરચાંનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું. વટાણા બટેટા બફાઈ ગયા છે તો વઘાર માટે મીઠા લીમડાના પાન, તજ, લવિંગ, મરી, તમાલપત્ર અને સૂકા મરચાં લીધા છે. વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે, જેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી લેશું. વઘાર સારી ચટકી જાય ત્યારબાદ આપણે સૂકા મરચાંને મૂકીને બાકીના બધા ખડા મસાલાની અંદર એડ કરી દઈશું. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખી ટમેટાની પ્યોરે નાખી દઈશું અને સૂકા મરચાં નાખી દઈશું. સારી મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી પકવી લેવાનું છે. ત્યારબાદ હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીશું. બેસન નાખવાથી વઘાર અને શાક છૂટું પડતું નથી. લીલા લસણની કળીઓ નાખી છે. સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એક મોટો ચમચો ઘાટું દહીં નાખીશું. સારી રીતે મિક્સ કરી લેશું અને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી પકવી લેવાનું છે. ધાણા જીરું પાવડર, કસૂરી મેથી નાખી છે. સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ બાફેલા વટાણા બટેટા નાખી દઈશું અને જરૂરિયાત પ્રમાણે આપણે અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો જેટલું વઘાર જોઈએ એ પ્રમાણે ગરમ પાણી નાખવાનું. 1થી 2 બટાટાને આવી રીતે મેશ કરીને નાખીશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ગોળ નાખીશું અને 1 ટીસ્પૂન જેટલું ગરમ મસાલો નાખી સારી રીતે મિક્સ કરી 2થી 3 મિનિટ સુધી ઢાંકીને પકવી લેશું. તો તૈયાર છે આપણે વટાણા બટેટાનું શાક, જેને કોથમીર નાખીને આપણે એને સર્વ કરીશું.